હાલો મિત્રો, કેમ છો? કેમ મજામાં ને? આજે એક નવી કંપની વિશે વાત કરીશ. કંપનીનું નામ છે finnable. તે માર્કેટમાં નવી કંપની છે. તમે લોન માટેની છે, પર્સનલ લોન માટે છે. પર્સનલ લોનમાં કઈ રીતે એપ્લાય કરી શકો છો, કયા કયા નિયમો છે, કઈ શરતો છે, કયા સિટીમાં કરી શકે છે, કેવી રીતે એપ્લાય કરવી, પૂરી માહિતી વિડીયોમાં મળશે. વીડિયો છેલ્લે સુધી જોતા રહેજો. બીજી એક રિક્વેસ્ટ છે, જો તમે પહેલી વાર અમારો વીડિયો જોતા હોય અથવા મને જોતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો. આવા અવનવા વીડિયો લોનને લગતા કે ફાઇનાન્સને લગતા સારી માહિતી મારા આપતા રહીશું. તો ચાલો વાત ચાલુ કરીએ આપણે finnable ફાઇનાન્સ માટે. એટલે finnable ફાઇનાન્સ એ કંપની છે જે હમણાં લેટેસ્ટ છે, આ મહિનામાં લોન્ચ થઈ છે. લોન એમાઉન્ટની વાત કરું તો લોન પચાસ હજારથી દસ લાખ સુધીની લોન આપે છે. બીજો ફાયદો છે કે તમારી કોઈ ક્રેડિટ હિસ્ટ્રી ના હોય, મતલબ કોઈ જિંદગીમાં લોન લીધી ના હોય તો તમારો સિબિલ સ્કોર માઇનસ અથવા ઝીરો હશે. સિબિલ સ્કોર કેવી રીતે જોવો એના માટે પણ એક વીડિયો બનાવેલો જ છે આગળ મેં, તેના માટે ડિસ્ક્રિપ્શનમાં લિંક છે, ત્યાં તમે જઈને ચેકઆઉટ કરી શકો છો. કેવી રીતે સિબિલ જોવું, કેવી રીતે રીડ કરવું, એના માટે પૂરો વીડિયો છે. તો આજે આપણે વાત કરીએ છીએ એના માટે આગળ કરીશું. ઝીરો માઇનસ વન સિબિલ હોય તો પણ લોન મળશે. કેટેગરી ડી મતલબ આપી કોઈ કંપની નાની કંપની છે તો લિસ્ટેડ નથી તો પણ તમને લોન મળી શકશે. જનરલી શું થતું હોય છે કે તમે કોઈ બેંકમાં લોન એપ્લાય કરવા જાઓ છો ત્યારે તમને કંપનીનું નામ પૂછે છે કે કઈ કંપની છે. જો કંપનીનું લિસ્ટમાં નામ હશે તો તમને ફંડિંગ કરશે, નહીં તે ના પાડી દેશે. તો કેટેગરી ડી કંપની હશે તો પણ લોન આપીશું. એના સિવાયની વાત કરું તો વરસ જનરલી કંપની ત્રણ વર્ષની આસપાસ લોન આપતી હોય છે. તમે ઓનલાઈન એપ્લિકેશનમાં ટ્રાય કરતા હોશો તો તમને ખબર જ હશે કે ત્રણ વર્ષ સુધીની જ લોન આપે છે. આ કંપની પાંચ વર્ષ સુધીની લોન આપે છે, મતલબ કે સાઠ મહિના સુધીની લોન આપે છે, જેથી તમારો હપ્તો નાનો આવે, બરાબર. બીજી વાત કરું તો સિબિલ તમારો સ્કોર જે છે એ સાતસો ઉપર હોવો જરૂરી છે. સાતસોની નીચે સ્કોર હશે તો રિજેક્ટ થશે. સાતસો ઉપર સ્કોર હોય. પગારની વાત કરું તો પગાર વીસ હજારથી ઉપર ખાતામાં જમા થતો હોવો જોઈએ. નેટ સેલરી મતલબ વીસ હજારની ઉપર ખાતામાં જમા થતો હોય તો તમે લોન માટે અરજી કરી શકો છો. ઉંમરની વાત કરું તો ત્રેવીસ વર્ષ ઉંમર કે તમારે જો કોઈ લોન હિસ્ટ્રી હોય, રેકોર્ડ હોય, સિબિલ સ્કોર બનેલો હોય, સાતસો ઉપર સિબિલ સ્કોર હોય તો તમે ત્રેવીસ વર્ષની ઉંમર હોય તો તમે એલિજિબલ છો. અને બીજી વાત કરું કે જો તમારો ક્રેડિટ સ્કોર છે જ નહીં, પહેલી વાર લોન લે છો તો મતલબ સિબિલ સ્કોર માઇનસ અથવા ઝીરો છે, તો તમારી ઉંમર પચીસ વર્ષ હોવી જરૂરી છે. લોન હોય તો ત્રેવીસ વર્ષ, લોન ના હોય પહેલી વાર લોન લેતા હોય તો પચીસ વર્ષની ઉંમર છે. એના સિવાયની વાત કરું લોનની વાત કરું, જેવી તમે લોન એપ્લાય કરશો તો ચોવીસથી અડતાલીસ કલાકમાં તમારા એકાઉન્ટમાં પૈસા આવી શકે. એક એટલી ફાસ્ટ પ્રોસેસ છે, ડિજિટલ પ્રોસેસ છે પૂરું. વેરિફિકેશન પ્રોસેસ, ડોક્યુમેન્ટેશન બધું એક દિવસમાં થશે તો ચોવીસ કલાકથી અડતાલીસ કલાકમાં એકાઉન્ટમાં પૈસા જમા થઈ જશે. સિટીની વાત કરું તો હાલમાં દિલ્હી, નોઈડા, બેંગ્લોર, ચેન્નઈ, પુણે, અમદાવાદ, સુરત, કલકત્તા, વિજયવાડા, વડોદરા, જયપુર, ચંડીગઢ આ સિટીમાં ચાલુ છે. તો ગુજરાતની વાત કરું તો અમદાવાદ, વડોદરા અને સુરત સિટી માટે ચાલુ છે.
ડોક્યુમેન્ટ બહુ ઓછા છે. ડોક્યુમેન્ટ તમે વોટ્સઅપ કરી શકો છો. વોટ્સઅપ નંબર તમને મેં જે આપેલો છે એના પર વોટ્સઅપ કરી શકો છો. ડોક્યુમેન્ટની વાત કરું તો પાન કાર્ડ, આધાર કાર્ડ, છ મહિનાનું બેંકનું સ્ટેટમેન્ટ, જે તમારું એકાઉન્ટ સેલેરી એકાઉન્ટ છે જેમાં પગાર જમા થાય છે એનું એકાઉન્ટ ઇન્ટરનેટ ઉપરથી ડાઉનલોડ કરેલું પીડીએફ ફાઇલ મોકલવાનું રહેશે. તો પાન કાર્ડ, આધાર કાર્ડ, છ મહિનાનું બેંકનું સ્ટેટમેન્ટ, ત્રણ મહિનાની પગાર સ્લીપ. પગાર સ્લીપ ના આવતા હોય તો સેલરી સર્ટિફિકેટ ચાલશે. ઘણી કંપનીમાં શું થતું હોય છે કે પગાર સ્લીપ નથી આપતા, લેટર પેડ ઉપર લખીને આપે છે તો ચાલશે. અને કંપનીનું આઈડી પ્રૂફ, તમારે જે કંપનીમાં જોબ કરો છો તેનું આઈડી પ્રૂફ, ઓફર લેટર એક સપોર્ટ માટે માગે છે કે તમે કંપનીમાં જોબ કરો છો, જૂના છો એના માટે. તો document PAN card, Aadhaar card, છ મહિનાનું બેંકનું સ્ટેટમેન્ટ, ત્રણ મહિનાની સેલરી સ્લીપ અને ઓફિસનું કોઈ આઈડી પ્રૂફ, એટલા ડોક્યુમેન્ટ છે. એપ્લાય કરવા માટે આસાની પ્રોસેસ છે, વોટ્સઅપ ડોક્યુમેન્ટ પર કરવાના છે. બીજી વાત કરું, તમારે વધારે માહિતી જોઈતી હોય તો વેબસાઇટ જે છે loan DigiFriend dot X Y Z, એના પર જઈને મુલાકાત લઈ શકો છો. મિત્રો, આસાનીથી લોન, આના સિવાયની ઘણી બધી એવી કંપની છે જ્યાંથી પણ તમે લોન લઈ શકો છો. તેના માટે ઓલરેડી મેં આગળ વીડિયો બનાવેલા છે. તમે એપ્લાય કરવી હોય તો અમારા વોટ્સઅપ નંબર પર છે અથવા અમારી વેબસાઇટ પર જઈને તમે આસાનીથી એપ્લાય કરી શકો છો. કોઈ એડવાન્સ ચાર્જિસ નથી લેતા. મતલબ કે તમે લોન એપ્લાય કરો છો તો કમિશન લઈએ છીએ લોન તમારા ખાતામાં જમા થયા પછી, ત્યાં સુધી કોઈ એડવાન્સ ચાર્જ લેતા નથી, કોઈ ફ્રોડ કરતા નથી. ઘણી વાર શું થાય, ઘણા ફ્રોડના કોલ આવે, તમે ડોક્યુમેન્ટ આપી દો, તમારી લોન થઈ જશે. તમારો સિબિલ સ્કોર ચારસો હોય કે પાંચસો હોય, મતલબ ડિફોલ્ટર છે, હપ્તા બાઉન્સ છે, છતાં પણ તમને કહેતા હોય છે કે લોન થઈ જશે, તમે દસ હજાર રૂપિયા આપો ચાર્જિસ, લોન કરી આપી. તો ફસાતા નહીં. હજુ સલાહ આપું છું, મારી પાસે ઘણા કેસીસ આવે છે, ઘણા કસ્ટમર કહે છે કે પેલા એજન્ટે પૈસા લીધા, ફરાર થઈ ગયો, લોન નથી થતી, મુદ્રા લોન આપ્યા, નથી થતી. ડોક્યુમેન્ટ પ્રોપર જાણો, કયા કયા ડોક્યુમેન્ટ જોઈતા છે તેના માટે તમે પૂછો, પછી ડોક્યુમેન્ટ હોય તો જ અરજી કરો. ડોક્યુમેન્ટ નહીં હશે અને તમને કહેશે કરી આપું છું, વાત ખોટી. તો મિત્રો, વીડિયો કેવો લાગ્યો જણાવજો અમને કોમેન્ટ કરીને, ગમે તો શેર કરજો. ધન્યવાદ.